ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપર આવેલી શબરી વિદ્યાપીઠ ઇંગ્લિશ મીડિયમ શાળાના પ્રાંગણમાં આજ રોજ મોક પાર્લામેન્ટ લોકસભાના નામે વિશિષ્ટ શૈક્ષણિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અંદાજે 60 જેટલા વિદ્યાર્થીઓએ આજના સમયના મહત્વના રાજકીય વિષયો ઉપર શિસ્તબદ્ધ રીતે પોતાના વિચારો અને વક્તવ્ય રજૂ કર્યા હતા. કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલજી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે જજ તરીકે ડોક્ટર તૃપ્તિ અનમોલા અને અનુરાગ અગ્રવાલ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓના પ્રદર્શનનું મૂલ્યાંકન કર્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આજના યુવાનોમાં સંસદની કાર્યપ્રણાલી, રાજ્યસભા અને લોકસભાના પરિસરની સમજ વિકસાવવાનો તેમજ લોકશાહી પ્રક્રિયામાં તેમની ભૂમિકા અંગે જાગૃતિ લાવવાનો હતો. વિદ્યાર્થીઓએ સંસદીય શિસ્ત સાથે જે રીતે ચર્ચા કરી અને પોતાના મંતવ્યો રજૂ કર્યા તે સૌના માટે પ્રેરણારૂપ બન્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને ઉત્સાહ, આત્મવિશ્વાસ અને વિચારોની પરિપક્વતા ખાસ નોંધપાત્ર રહી. કાર્યક્રમની સફળતા બદલ શાળાના ટ્રસ્ટીઓ અને આચાર્ય શાલીન જહોને ઉપસ્થિત તમામ વાલીગણો તથા મહેમાનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો.
જી, લોકશાહી એટલે લોકોનું, લોકો દ્વારા, લોકો માટે ચાલતું રાજ્ય અને આ લોકશાહીની જ્યાંથી શરૂઆત થાય છે તે પાર્લામેન્ટ. એવી મોક પાર્લામેન્ટનો જીવંત દ્રશ્ય બાળકો સમક્ષ રજૂ કરવાનો એક સ્તુત્ય પ્રયાસ શબરી વિદ્યાપીઠમ સ્કૂલ દ્વારા કરવામાં આવ્યો છે અને તે ખરેખર ખૂબ જ ઉત્તમ છે. અહીં દરેક બાળકોએ આપણા જાણીતા દેશ નેતાઓના વેશભૂષા ધારણ કરી છે. નરેન્દ્ર મોદીજીથી લઈ રાજનાથજી, નીતિન ગડકરી સર, અમિતભાઈ, તમામના જે વેશભૂષા ધારણ કરી છે. તમામ બાળકોએ પોતાનું ઉત્તમ પરફોર્મન્સ આપ્યું છે. દેશના પ્રશ્નોને જે રીતે પાર્લામેન્ટમાં વાચા આપવામાં આવે છે તેવી જ રીતે અહીંયા પણ ડિબેટ ચાલી રહી છે. ખૂબ સરસ અને સ્તુત્ય પ્રયાસ છે. બાળકોને આપણી લોકસભામાં ચાલતી ગતિવિધિ, એની પદ્ધતિ, પ્રશ્નો અને કઈ રીતે કામગીરી થાય છે એનાથી અવગત કરાવવાનો આ એક ખૂબ જ ઉત્તમ પ્રયાસ છે અને એના માટે હું શબરી વિદ્યાપીઠમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. એના સ્ટાફની મહેનત દેખાઈ રહી છે. Thank you.
मैं शालिन जॉन, शबरी विद्यापीठम स्कूल की प्रिंसिपल, आज ये कहना चाहूँगी कि ये जो मॉक पार्लियामेंट सेशन आज जो हमने यहाँ पे ऑर्गेनाइज़ किया है, इसका प्रैक्टिस हम काफ़ी एक महीने से हम कर रहे हैं। हमारा जो पर्पस है वो ये था कि बच्चों को डेमोक्रेसी के बारे में सही दिशा दिखाए और हमारे जो देश के लीडर्स हैं, उन्होंने इस देश के लिए क्या योगदान दिया, ये हर बच्चे को जानना ज़रूरी है, because आजकल सोशल मीडिया का जो ये दौर चल रहा है, उसमें बच्चों को सही जानकारी नहीं मिल रही है। तो इसीलिए हमारा पर्पस ये था कि बच्चे ये जान सके कि हर लीडर ने कुछ ना कुछ तो इस देश के लिए कंट्रीब्यूट किया है। इसीलिए हमने इसकी प्लानिंग काफ़ी एक महीने पहले शुरू की और 50 MPs हमने सेलेक्ट किया और सबका अलग अलग जो भी पोजीशन है, उस हिसाब से उनको ट्रेन किया और बच्चों को ये बताना चाहा कि वो एक अच्छे लीडर कल बन सके, ताकि हमारे देश में वो एक चेंज ला सके, सही मायने में एक चेंज ला सके और एक अच्छे सिटीज़न बन सके। यही हमारा उद्देश्य था। और आज DO madam यहाँ पे आए, उन्होंने इस प्रोग्राम का उद्घाटन किया। हमारे जो दो जजेस हैं, तृप्ति अलमोला मैम और अनुराग अग्रवाल सर, जो एडवोकेट हैं यहाँ पे, मैं उन सब की बहुत आभारी हूँ जिन्होंने यहाँ पर आकर यहाँ पे इस प्रोग्राम का और भी अच्छा सा उन्होंने उनके प्रेजेंस से जो हमें आज जो हमें मोटिवेशन मिला, उसके लिए मैं उनका धन्यवाद करना चाहती हूँ। Thank you.